જય. એક તારો આધાર ચામુંડા માડી, કર દે બેડો પાર. ચોટીલા વાળી દેવી દયાળી માડી, એક તારો આધાર. ચોટીલા વાળી એક તારો આધાર. એક તારો આધાર ચામુંડા માડી, કર દે બેડો પાર. ચોટીલા વાળી દેવી દયાળી માડી, એક તારો આધાર. ચોટીલા વાળી એક તારો આધાર. કર રૂપ કરાળમ નહતન તાળમ ભગતા ભાળમ વિકરાળમ, દંડા કટમાળમ કોપ કપાળમ બાજ બતાળમ પડતાળમ, ખડગે લલખાળમ જોમ ભજાળમ, ખડગે લલખાળમ જોમ ભજાળમ, ત્રોડન તાળમ તિન ટુંડા,
બે હાથની તાળીઓ.
ખડગે ધર ખંડાય સુર ઉતંડા, ભય બ્રેકુંડા ચામુંડા મારી, ભય બ્રેકુંડા ચામુંડા.
મહાદેવીઓને આપણે અહીંયા પધરાવવામાં આવે.
એક તારો આધાર ચોટીલા વાળી, કર દે બેડો પાર. ચામુંડા માડી દેવી દયાળી માડી, એક તારો આધાર. ચોટીલા વાળી એક તારો આધાર. કોપે નભ કડકત ધરણી ધડકત ખડગા ખડકત ભર ભર બ્રહ્મ, કોપે નભ કડકત ધરણી ધડકત ખડગા ખડકત ભડ ભડકમ, રણ મે કારણ કત બે સુરમણ કત ફડડ ફડકટ અસરકમ, ફેફડ સુર ફડકત ગોતત ગડસત ભય ભતાણ ભત જર ઝુંડા, ખડગે ધર ખંડાય સૂર્યુતંડા, ભય બ્રેકુંડા ચામુંડા મારી, ભય બ્રેકુંડા ચામુંડા. ઓ એક તારો આધાર ચોટીલા વાળી, કર દે બેડો પાર. ચામુંડા માડી દેવી દયાળી માડી, એક તારો આધાર. ચોટીલા વાળી એક તારો આધાર.
ચંડ અને મુંડનો વધ થયો છે એ સાંભળી અને શુંભ અને નિશુંભ કંપવા લાગ્યા છે. અને એવા સમયે અજય વરદાન પામેલો આ રક્તબીજ એ પોતાના સ્વામીને આવીને કહે છે કે મહારાજ, હું રક્તબીજ છું, મને એકને હરાવવો અઘરો છે, એના બદલે મારા રક્તનું એક ટીપું પણ આ ભૂમિ પર પડે ને તો એ ટીપામાંથી અનેક અનેક મારા જેવા બલશાલી દૈત્યો જે પ્રગટ થતાની સાથે જ યુદ્ધ કરવામાં નિપુણ અને પ્રવીણ હોય એવા રક્તબીજો પ્રગટ થશે અને આ રક્તબીજ દેવીઓને હરાવવા માટે આગળ વધે છે, દેવીઓને હરાવવાનું આવાહન આપે છે. અને રક્તબીજ આ બંને દેવીઓની સામે આવે છે. દેવીઓની સામે આવી રક્તબીજ એ કાલીને કહે છે કે હે ઘોર સ્વરૂપવાળી કાલિકા, તે ચંડ અને મુંડનો વધ કર્યો છે, તે દૈત્ય સેનાનો કચ્ચર ઘાણ કરી નાખ્યો છે. અમારો સ્વામી શુંભ છતાંય તને સ્વીકારવા માટે તૈયાર છે, અમારા સ્વામીનું સ્વામિત્વ ગ્રહણ કરી લે. અને એ સમયે કાલિકાએ એની વાતનો અનાદર કર્યો છે. રક્તબીજની વાતનો અનાદર થયો. અહંકારીની વાતનો અનાદર થાય તો અહંકારીનો અહંકાર એ 100 ગણો વધી જાય છે. રક્તબીજનો અહંકાર 100 ગણો વધી ગયો. રક્તબીજ દૈત્ય એ સળગી ઉઠ્યો છે ક્રોધથી અને ભયંકર યુદ્ધનો આરંભ થયો છે. દેવી કાલિકાએ પોતાના અમાપ અને અતુલનીય બળ વડે રક્તબીજ પર હુમલો કર્યો છે અને રક્તબીજને મૂર્છિત કરી દીધો છે. સેનામાં હાહાકાર થઈ ગયો છે અને કંબોજ વંશી શક્તિશાળી દૈત્યો શુંભની આજ્ઞાથી ત્યાં આવી પહોંચ્યા છે. યુદ્ધની ભયાનકતા જોઈ અને જગદંબાએ પોતાના ધનુષ્યની દોરી ખેંચી, ટંકારવ કર્યો, શંખનાદ કર્યો. બધી જ દેવીઓ સાવધાન થઈ ગયા છે. કાલિકાએ મુખ ફાડીને ગર્જના કરી છે અને એ જ સમયે સિંહે ત્રાડ નાખી છે. એ સમયે આ રક્તબીજ જ્યારે આવ્યો ત્યારે એની સેનામાં તો કેટલી અક્ષુહિણી સેનાઓ હતી, એટલે આ યુદ્ધમાં બ્રહ્માદિ દેવતાઓની શક્તિ ચંડિકા પાસે પહોંચી ગઈ અને બધી જ શક્તિઓ ત્યાં પ્રગટ થવા લાગી. બ્રહ્માની શક્તિ બ્રહ્માણીજી આવી ગયા, હાથમાં અક્ષસૂત્ર છે, કમંડલ છે, હંસ પર સવાર થઈને આવ્યા. વિષ્ણુની શક્તિ વૈષ્ણવી શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને આવી ગયા છે. શંકરની શક્તિ શિવા મહેશ્વરી પોઠિયા પર સવાર થઈને આવ્યા.
કાર્તિકેયની કૌમારી શક્તિ આવી, ઇન્દ્રની ઇન્દ્રાણી, શ્રીહરિની વારાહી, નૃસિંહ નારાયણની નારસિંહી શક્તિ આવી, યમરાજની ભયંકરી શક્તિ આવી, વરુણની વારુણી અને કુબેરની શક્તિ કૌબેરી, અનેક અનેક શક્તિઓ આવી ગઈ. અને એ સમયે અસુરી શક્તિઓ પણ ત્યાં પ્રગટ થઈ હતી. આમ અનેક અનેક શક્તિઓ રણ મેદાનમાં, યુદ્ધ મેદાનમાં આવી અને દરેક દેવીએ આવતાની સાથે જ યુદ્ધ કરવાનો આરંભ કરી દીધો છે. જગદંબાએ આ બધી જ દેવીને અંદર પોતાનો શક્તિરૂપી તેજોમય અંશ સ્થાપી દીધો. અને જ્યારે દેવીઓ યુદ્ધે ચડી ત્યારે દેવતાઓ ખૂબ જ મોહિત થયા, દેવતાઓ આશ્ચર્યચકિત થયા છે અને એનું મહાપરાક્રમ દેવતાઓને પણ આશ્ચર્ય ઉપજાવનારું હતું. એ દ્રશ્ય જોવા લાગ્યા છે. આ સમયે લોક કલ્યાણના દાતા ભગવાન શંકર યુદ્ધના મેદાનમાં આ દેવીઓની પ્રશંસા કરતા કરતા આવી ચડ્યા. ભગવાન શિવ યુદ્ધના મેદાનમાં આવ્યા ત્યારે ભગવતી ચંડિકાના શ્રી વિગ્રહમાંથી એક સ્વરૂપ બહાર પ્રગટ થયું અને એ સ્વરૂપ ઉગ્ર હતું. શિયાળવા જેવો ભયંકર શબ્દ નાદ કરતું એ સ્વરૂપ શિવજી પાસે આવ્યું અને શિવને આજ્ઞા આપી કે તમે દેવીઓ તરફથી દૂત બની અને શુંભ દૈત્ય પાસે જાઓ અને શુંભ દૈત્યને તમે કહો કે કાં તો એ પાતાળમાં જાય અને કાં તો એ યુદ્ધના મેદાનમાં આવી જાય. ભગવતી જગદંબાના દૂત બની અને શિવજી ગયા છે. ભગવાન શિવજીએ દૂત બની શુંભ પાસે સંદેશો પહોંચાડાવ્યો છે અને એ હિતકારી સંદેશો આપી શિવ પાછા આવ્યા. એ જ શિવને આજ્ઞા આપનારી એ દેવી ચંડિકામાંથી જે પ્રગટ થયા હતા અને શંકરને દૂત તરીકે મોકલ્યા હતા, એ દેવી શિવદૂતી તરીકે પ્રખ્યાત થયા આ જગતમાં. બોલો શિવદૂતી દેવીનો. દાનવોનો સંદેશો સાંભળી અને દાનવો ભગવાન શિવે જે સંદેશો આપ્યો એ સાંભળી અને દાનવો બધા જ યુદ્ધભૂમિમાં પહોંચી ગયા છે. કૌશિકી દેવી ભયંકર બાણો ચલાવી રહ્યા છે. કાલિકાએ પણ ત્રિશૂળથી, ગદાથી આ દાનવોને ભાંગી નાખ્યા છે, ચીરી ચીરી અને મોઢામાં મૂકવા લાગ્યા છે. સુંદર મજાનું, દેવતાઓને મોહ પમાડનારું, દૈત્યોને ભય ઉપજાવનારું યુદ્ધ સમરણાંગમાં ખેલાઈ રહ્યું છે. અને એવા સમયે ઋષિમુનિઓ આ દેવીઓની બિરદાવલી ગાય છે, એની સ્તુતિ કરે છે, એમને જે એમનું પરાક્રમ હતું એને બિરદાવી રહ્યા છે. અને આ જોગણીઓ આજે યુદ્ધે ચડી છે.
હે ચંડમુંડ વિદારિણી માં અનમાડી શિખર પર સોહાય. હે બાલુડા તારા સમરે, અરે રે કરો માડી એને સહાય.
એક મિનિટ, આ બહેનો અને ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે અત્યારે બધું કામ છોડી દો, પાણીની શીશીઓને બાજુમાં મૂકી દો, વાતો ચીતો બાજુમાં મૂકી દો, કારણ કે આ દેવીના પરાક્રમનું વર્ણન કરવું ને એ બહુ શ્રમયુક્ત છે. આ શક્તિનું વર્ણન છે. વર્ણન થાય છે, પણ જો આપણે એને સ્થિર બની અને શ્રવણ નહીં કરી શકીએ ને તો પછી એનો કોઈ અર્થ નથી. એટલે મહેરબાની કરી અને જે કંઈ પણ વર્ણન થાય છે એને એક ધ્યાને શ્રવણ કરી અને બે તાળીઓથી આપણે મહાદેવીનું અભિવાદન કરવાનું છે. એવું નથી કે કથા સાંભળીને તાળી પાડવાની છે, પરંતુ જે શક્તિનું પ્રાગટ્ય થાય છે એને વધાવવાના છે. બ્રહ્માણી કમંડળનું જળ છાંટી છાંટી અને અનેક અનેક દૈત્યોના પ્રાણનું હરણ કરવા લાગ્યા છે. માહેશ્વરી પોઠિયા ઉપરથી ત્રિશુલના ઘા કરી અને દૈત્યોને ભોંય ભેગા કરવા લાગ્યા છે. વૈષ્ણવી ગદા અને ચક્રના ઘા કરે છે, એના મસ્તક છેદી નાખે છે, હાથ પગ ભાંગી નાખે છે. ઇન્દ્રાણી એ ઐરાવત હાથી ઉપર બેસી હાથી પણ દરેક દૈત્યોને કચડી નાખે છે અને વજ્રના પ્રહારથી ઇન્દ્રાણી દેવી દૈત્યોનો વધ કરે છે. વારાહી શક્તિએ એની પોતાની દાઢો વડે સેંકડો સેંકડો દાનવોને કચકચાવી નાખ્યા છે. નારસિંહી શક્તિએ તો વિકરાળ મોં કરી અને પોતાના નહોર વડે દૈત્યોને ચીરી નાખ્યા છે.
મચોરણ મટકટ હાકલ હટખટ મરજર છટકટ લેત મયા. મચોરણ મટકટ હાકલ હટકટ મજ છટકરમ છટ લેત મયા. ખડકે દર ખળકટ પર ધર પ્રાજટ બો ભલે સુરમ તબ ખટિયા. વળિયા સુરવર જત કર દત કટ કટ તાકટ તરકટ તુટ ઝંડા. વળિયા સુરવર જટ કર દટ કટ કટ તાકટ તર તર ભુજ દંડા. એ ખડગે લલ ખાળમ જોમ ભજાળમ રોડળ તાળમ તિન તુંડા. ખડગે દર ખંડાય સૂર્યુ કંડા ભય બ્રેકુંડા ચામુંડા.
ખડગે ધર ખંડાય સૂર્યુ તંડા ભય બ્રે કુંડા ચામુંડા. કોપે નદ કડકટ ધડની ધડકત ખડગા ખડકત ફડ ફડકમ. રણ में કારણ કત મે સુર મણકત થડડ થડકટ સરકમ. ફેફડ સુર ફડકત ગોતલ ગડકત ભય બત અણબત જર ઝુંડા. ખડગે ધર ખંડાય સૂર્યુ તંડા ભય બ્રે કુંડા ચામુંડા. એક તારો આધાર ચોટીલા વાળી કરજે બેડો પાર. ચામુંડા મારી દેવી દયાળી મારી એક તારો આધાર. ચોટીલા વાળી એક તારો આધાર.
ચામુંડા અને કાલિકા જે કોઈ પણ દૈત્યોના ધડ મસ્તક આ યુદ્ધની ભૂમિ ઉપર પડે એને જમીન પર પડેલા બધા જ દૈત્યોને દેવીઓ ખાવા લાગી છે. ગીધડાઓ આવી ગયા છે અને વધેલું માંસ, વધેલું રુધિર એ આ બધા પક્ષીઓ, પિશાચો અને ગીધડાઓ ખાવા લાગ્યા છે. એક ધનુષ્યનો ટંકારવ થયો અને મૂર્છિત થયેલો રક્તબીજ પાછો જાગે છે અને યુદ્ધભૂમિમાં દેવીઓની સામે આવી જાય છે. બધી જ દેવીઓએ એક સાથે મળી આ રક્તબીજને જેમ વંટોળિયો આજુબાજુ કોઈ ચીજને ઘેરી લે એમ રક્તબીજને આ બધી દેવીઓએ ઘેરી લીધો છે અને રક્તબીજ પર પ્રહાર કર્યા છે. પણ આ શું થયું કે પ્રહાર કરતાની સાથે રક્તબીજના દેહમાંથી રક્તના ટીપા ભૂમિ પર પડ્યા અને રક્ત ટપક્યું, એમાંથી કરોડો રક્તબીજ પેદા થયા અને એ કરોડો રક્તબીજથી આખી દેવીઓની સેના ઢંકાઈ ગઈ. દેવીઓ ચિંતિત છે, હવે શું કરવું એના વિશે દેવીઓ વિચારવા લાગ્યા છે. અને એ સમયે ફરીથી મા જગદંબાએ ધનુષ્યનો ટંકારવ કર્યો છે અને આ રક્તબીજના રક્તના આસવનું પાન કરવાનું કહ્યું છે.
આદિ અવલંબા દેવ દિગંબા, આદિ અવલંબા દેવ દિગંબા જય જગદંબા હરિયંગા. આદિ અવલંબા દેવ દિગંબા જય જગદંબા હરિયંબા. આદિ અવલંબા દેવ દિગંબા જય જગદંબા હરિઅંબા. રતિ કિરણ પ્રલંબા જળહળ જકંબા જાક જકંબા જળકંબા. બહુ ત્રિપત બંબા 64 અંબા રમે કદંબા નવરાત્રી. અગ્રાવત અખંડી પ્રગટ પ્રચંડી નમીએ ચંડી પરભાતી રે માડી નમીએ ચંડી પરભાતી.
માં જગદંબાએ કહ્યું કે એ રક્તબીજના રક્તના આસવનું પાન કરો અને દેવીઓએ આ કાર્ય એ કાલિકાને સોંપ્યું છે. બધી જ દેવીઓ આ માયાવી રક્તબીજોને હણવા લાગી છે. દેવી કાલિકાએ વિકરાળ રૂપ ધારણ કર્યું છે અને અદ્ભુત તીક્ષ્ણ તલવારથી મૂળ રક્તબીજનું માથું ઉતારી લીધું છે. એના રક્તનું ખપ્પર ભરી અને ચતુરાઈથી એનું પાન કરી લીધું છે. રક્તબીજનો દેવી કાલિકાએ વધ કર્યો છે. બોલો મહાકાલી
માતની જય.
હવે નિશુંભ આવ્યો છે.
રણસિંગા વાગે, રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે. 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 એ ધમ ધમતી ધરતી ફોજ ફરતી, વિનાશ કરતી તેગ વડે. જનની ના જાયા કવિએ ગાયા, લોક સુર સતી કોક જડે. એ મેદાને મરવાય અપસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે જીરે, મર્દ કસુંબલ રંગ ચડે. કર રૂપ કરાળમ નહદન તાળમ, ભગતા ભાળમ વિકરાળમ. કર રૂપ કરાળમ નહદ નતાળમ, ભગતા ભાળમ વિકરાળમ. દંડાક ડમાળમ કોપ કમાળમ, બાજ બતાળમ પડતારમ. ખડગે લલખાળમ જોમ ભજાળમ. ખડગે લલખાળમ જોમ બજાળમ, ત્રોડમ તાળમ તીન તુંડા. ખડગે દર ખંડાય સૂર્ય તંડા, ભય બ્રે કુંડા ચામુંડા, ભય બ્રે કુંડા ચામુંડા, ભય બ્રે કુંડા ચામુંડા.
નિશુંભ આવી ગયો છે અને દેવીની સાથે સંવાદ કરવા લાગ્યો છે. નિશુંભ દેવીની સાથે અલગ અલગ પ્રકારની ચેષ્ટાઓ કરી રહ્યો છે. ચંડિકા દેવીએ મહાચતુરાઈ વાપરી છે અને આ નિશુંભનો વધ કરવા માટે પોતાનું ખડગ ઉગામ્યું છે. ચંડિકાએ મહાચતુરાઈથી નિશુંભનો ધડથી મસ્તક અલગ કર્યું છે અને રણભૂમિમાં એનો વધ કર્યો છે. બોલો ચામુંડા માતની.
ઈ જય. એ કોપે નભ કડકત ધરણી ધડકત ખડગા ખડકત ભડ ભડકમ. કોપે નર કડકત ધરણી ધડકત ખડગા ખડકત ભડ ભડકમ. રણ મેખા રડકત મેં સુરમ રડકત થડડ થડકત યસ અરકમ. ફેફડ ફેફડ સુર ફડકત ગોતલ ગડકત ભાઈ ભત અણ ભત જર ઝુંડા. એ રણ મચો રણ મટ હાકલ હડકત મદ છકરમ જટ લેત મયા.
નિશુંભ.
એક તારો આધાર ચોટીલા વાળી, કર દે બેડો પાર ચામુંડા માડી, દેવી દયાળી માડી. એક તારો આધાર ચોટીલા વાળી, એક તારો આધાર. જોતે પ્રલંબા જગદંબા આદિ અંબા ઈશ્વરી. જોતે પ્રલંબા જગદંબા આદિ અંબા ઈશ્વરી. વંદન જળંબા ચંદ્ર બંબા તેજ તંબા તું ખરી. હોતે અખાનમ બીર હાકમ બજે ડાકમ બમણી. જગમાય પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી રે મારી રાસ આવડ રમણી.
મા ભગવતી નિશુંભ આવ્યો, દેવી સાથે સંવાદ થયો અને એ યુદ્ધની અંદર
રણસિંગા વાગે સૂતા જાગે, રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. ધમધમતી ધરતી ફોજુ ફરતી, વિનાશ કરતી તેગ વડે. જનની ના જાયા કવિએ ગાયા, લોક સુરસતી કોક જડે. એ મેદાને મરવા અપસર વરવા, શક્તિ કસુંબલ રંગ ચડે, મારી શક્તિ કસુંબલ રંગ ચડે. હે મારી રીધિ દે સીધી દે, અષ્ટનવ નિધિ દે, મારી રીધિ દે સીધી દે, અષ્ટનવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાકબાની. એ મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. એ મારી સજન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની જી રે, જંગ में જીત દે મા ભવાની જી રે, જંગ में જીત દે મા ભવાની.
હે મારી શાંતિ કરણ જગ ભરાણ, અન ઘડણ ઘણા ભવઘાટ. એ તમે નમો આદ્ય નારાયણી, એ મારી વિશ્વ રૂપ વેરા. એ મારી ચિંતા વિઘન વિનાશિની, અન કમલાસની સકત. એ મારી બીસ હે હથી હંસ વાહિની. અરે રે મારી દુર્ગા દેહુ સુમત, એ મારી દુર્ગા દેહુ સુમત, એ મારી દુર્ગા દેહુ સુમત.
બોલો જગદંબા.
માતની જય. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ કી જય.
આપણી વચ્ચે જે ભગવતીનું પ્રાગટ્ય થયું છે એ ભગવતીઓને એનું સ્થાન લેવા માટે વિનંતી કરીએ કે તેઓનું હમણાં આરતીજી થશે ત્યારે જ પૂજન પણ થશે. એક નાનકડી વાત કરવી છે મારે આપની સાથે, માત્ર 2 જ મિનિટમાં. આપ દેવીઓને પણ એમના સ્થાન પર બિરાજમાન કરાવો. ભૂદેવને વિનંતી કે આ દેવીઓને ત્યાં બિરાજમાન કરાવે.